પાદરા તાલુકાના દુધવાડા ગામ પાસે આવેલ મેઘમની ડાઇજ ઇન્ટરમીડીયર કંપનીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા 22 જેટલા કામદારો, જે છેલ્લા 12 વર્ષથી કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, જેઓને સરકારી ધારાધોરણ પ્રમાણે વેતન તેમજ પગાર સ્લીપ, પીએફ, ઈએસઆઈ, બોનસ જેવી કોઈપણ સુવિધાઓ ના આપી કોન્ટ્રાક્ટર તેઓનું શોષણના આક્ષેપો કરવામાં આવ્યા હતા. 22 જેટલા કામદાર હોય કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પોતાના હકનું વેતન મેળવવા માટે ઘણીવાર અરજ કરેલી હોય કોન્ટ્રાક્ટર દ્વારા વારંવાર નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપેલ હોય. સાથે સાથે સરકાર દ્વારા એપ્રિલ મહિનામાં પરિપત્ર બહાર કાઢેલ 8 કલાકનું 441 રૂપિયા વેતન માટે કાયદો બનાવ્યો હોય, આ તમામ સરકારી કાયદાનો કોન્ટ્રાક્ટર દ્વારા ઉલ્લંઘન કરવામાં આવે છે અને વર્ષો સુધી 22 જેટલા કામદારોને પોતાના હકનું વેતન તેમજ સરકારી ધારાધોરણ પ્રમાણે એની સુવિધા આપવામાં આવતું નથી. તેના અનુસંધાનમાં આજરોજ VADODARA લેબર કમિશનરશ્રીને અરજી કરી તેઓના થયેલ શોષણ વિરુદ્ધ કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાયદાકીય પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ અમે લેબર કમિશનમાં અરજી માટે આવેલા હતા. અરજી તો અમે આપી દીધેલી છે. પાદરા તાલુકાની કરખડી ગામ પાસે આવેલ મેઘમણી ઇન્ટરમીડિયમ ડાઇજ કંપનીમાં અમારું જે વેતન નથી મળતું એના પ્રયત્નના લીધે અમે આ લેબર કમિશનમાં અરજી કરવા માટે આવેલા હતા.
ટોટલ કેટલા કર્મચારીઓ છે, કેટલા વર્ષોથી તમે કામ કરો?
અત્યારે અમે 24 જણા આવેલા છે. 24 જણાનું વેતન નથી મળ્યું એટલા માટે અમે આવ્યા હતા.
કેટલા વર્ષોથી નોકરી કરો?
અત્યારે મારે 4-5 વર્ષ થઈ ગયેલા છે. ત્યાં અને અમુક લોકો છે 5 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષના છે.
બીજા અન્ય કારીગરો કેટલા
આજરોજ લેબર કમિશનર VADODARA ખાતે પાદરા તાલુકાના દુધવાડા પાસે આવેલ મેઘમની ડાયસ કંપનીની અંદર કોન્ટ્રાક્ટમાં 24 જેટલા કામ કરતા કામદારોને કંપની દ્વારા છૂટા કરવામાં આવેલ છે અને સાથે સાથે 12 વર્ષથી આ કામદારોનું શોષણ થયેલું છે. શોષણ એ બાબતનું થયેલું છે કે સરકારી ધારાધોરણ પ્રમાણે જે એપ્રિલ મહિનાથી 8 કલાકના 441 રૂપિયા જે રોજ મળવો જોઈએ, જ્યારે આ કંપનીનો કોન્ટ્રાક્ટર 12 કલાક કામ કરાવીને આ કામદારોને 360 રૂપિયા, 400 રૂપિયા જેટલું વેતન આપે છે. સાથે સાથે એમને પગાર સ્લીપ, પીએફ, ઈએસઆઈ જેવી અને બોનસ જેવી સુવિધાઓથી પણ વંચિત રાખે છે. ટોટલ આમ જોવા જઈએ તો 24 કામદારોનું 12 વર્ષથી આ કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરવામાં આવ્યું છે અને તેનું કંપની મેનેજમેન્ટ દ્વારા વારંવાર અમે રજૂઆત કરી છે, તે છતાં પણ કંપની મેનેજમેન્ટ અને કોન્ટ્રાક્ટર દ્વારા સંતોષકારકપૂર્વક જો જવાબ નથી આપવામાં આવ્યો, તેથી આજરોજ અમે કામદારો સાથે ભેગા મળીને લેબર કમિશનર ઓફિસે આજે એક અરજી આપવામાં આવી છે કે ચોક્કસપણે કામદારોના હિતમાં વહેલી તકે એ લોકોનું જે વેતન છે અને જે એ લોકોની સુવિધાઓ છે એ તેમને મળે અને આગામી 48 કલાકની અંદર જો આ સુવિધાઓને કોન્ટ્રાક્ટર આ કામદારોના હકનું વેતન આપવા માટે જો બાહેધરી નહીં આપે તો ગાંધી ચિંતા માર્ગે અમે આંદોલન કરીશું અને જો જરૂર પડશે તો કંપનીના ગેટ પર બેસીને 24 જેટલા કામદારો સાથે અમે ત્યાં આગળ બેસીને એક આંદોલન પણ કરીશું, ભૂખ હડતાલ પર પણ બેસીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.